દ્વારકાધીશ મિત્રો, કેમ છો? આમ તો બધા મજામાં જ હશો. તો આજે છે આપણો પહેલો વ્લોગ, તો બન્યા રહેજો વ્લોગના એન્ડ તક. મિત્રો, અમારા ઘર પાસે દ્વારકાધીશની હવેલી આવેલી છે, તો હું ત્યાં જઈશ. તો મિત્રો, આ છે હવેલીની ગૌશાળા. મિત્રો, તમને ખબર હશે કે ગુજરાતીઓને કાંઈ ફાફડા ખાધા સિવાય તો કાંઈ સવાર પડે નહીં. મિત્રો, સ્કૂલે અને ટ્યુશનમાં જઈને હવે ફાઇનલી અમે ને અજુભાઈ હવે જાય છીએ મારુતિ ધામે. તો મિત્રો, આજે ફર્સ્ટ વ્લોગ હતો તો આટલું બધું કાંઈ શૂટ નથી કર્યું. તો હવે મળીએ આવતા કાલના વ્લોગમાં.